સુરેન્દ્રનગરના વઢવાણ ગણપતિ ફાટસર વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા સમગ્ર ગુજરાત રાજ્યની સ્માર્ટ શાળામાં જેનો ક્રમાંક આવ્યો હતો તે પ્રાથમિક શાળાની હાલત દયનીય છે. આ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8માં કુલ 567 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીઓને બેસવા માટે પૂરતા વર્ગખંડો ન હોવાના કારણે તેમને હાલાકી ભોગવવી પડે છે. 567 જેટલા વિદ્યાર્થીઓની સામે માત્ર વર્ગખંડોની સંખ્યા 4 છે, ત્યારે તડકામાં પણ વિદ્યાર્થીઓને ખુલ્લી જગ્યામાં તંબુ બાંધી અને અભ્યાસ કરવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. આ સમસ્યાની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી, આમ છતાં કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી.
હું ભરત વોરા, હું અહીંયા ગણપતિ ફાટસરમાં રહું છું અને છેલ્લા ઘણા સમયથી અમે આજે સ્કૂલની જે પરિસ્થિતિ જે જોઈએ છીએ તે 567ની સંખ્યા હોવા છતાં 4 ઓરડા છે અને આ તમે જોઈ શકો છો કે આ ટેન્ટની અંદર જે છોકરાને કોઈ કોઈ પરિસ્થિતિ પ્રમાણે ભણાવવા પડે છે અને આવી કાળઝાળ ગરમીમાં પણ આ પરિસ્થિતિ છોકરા ભોગવી રહ્યા છે. તો આવડો મોટો વિસ્તાર 5000ની વિસ્તાર ધરાવતો એરિયો છે ગણપતિ ફાટસર, અને આ તંત્ર દ્વારા મારી એટલી અપીલ છે કે આ સ્કૂલનું કંઈક નવી સ્કૂલની વ્યવસ્થા કરે અને આ સરકાર એનું ધ્યાન આપે. 4 ઓરડા છે અને 3 ટેન્ટ નાખેલા છે જે તમે જોઈ શકો છો.
ગણપતિ ફાટસર વિસ્તારની અંદર આ સરકારી પ્રાથમિક શાળા છે અને આ સરકારી પ્રાથમિક શાળામાં 567 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હકીકતમાં 18 ઓરડાની શાળા હોવી જોઈએ, કોમ્પ્યુટરની લેબ હોવી જોઈએ, ગ્રંથાલય હોવું જોઈએ. એની સામે માત્ર ને માત્ર 4 ઓરડાની અંદર પ્રાથમિક શિક્ષણ સરકાર દ્વારા અપાઈ રહ્યું છે. તો આપ જોશો કે આ તડકાની અંદર પણ 3 ધોરણ ટેન્ટની અંદર બેસીને અભ્યાસ કરે છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી કે સારામાં સારી જમીન સંપાદન કરી અને એક સરસ મજાનું શૈક્ષણિક સંકુલ બનાવવામાં આવે, પણ તંત્ર દ્વારા આ માત્ર અનુસૂચિત જાતિનો વિસ્તાર છે અને બાળકો ખૂબ સારી રીતે ભણે છે અને આ શાળા એ ગુણાંકનની દ્રષ્ટિએ એ ગ્રેડની શાળા છે, સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ચાલે છે. અહીંયા તમામ પ્રકારની સુવિધાઓ તો છે પણ મકાનનો અભાવ છે, ઓરડાઓનો અભાવ છે. એ જો આ નવું એક સરસ મજાનું કેમ્પસ મળે તો આ છોકરાઓને સારામાં સારું શિક્ષણ મળે.
ગણપતિ ફાટસર પ્રાથમિક શાળા વઢવાણ, આચાર્ય શ્રી ભલજીભાઈ જે પારગી. છેલ્લા 9 વર્ષથી હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અત્યારે હાલમાં આ શાળાની અંદર 567 બાળકો ભણી રહ્યા છે, 4 વર્ગખંડો છે અને જે વિદ્યાર્થીઓને ભણવા માટે વર્ગખંડની 14થી 15ની ઘટ છે. એના માટે સરકારશ્રી દ્વારા, અમારા દ્વારા ખૂબ જ ઘણા બધા પ્રયત્ન થયેલા છે, પણ આજુબાજુના વિસ્તારમાં ક્યાંય જમીન ન હોવાથી વર્ગખંડ થઈ શકતા નથી. સરકારશ્રી એ માટે થઈ કોઈ ઉપાય કરી આજુબાજુમાંથી જમીન જો સંપાદન કરીને આ શાળાના આપે તો પૂરતા પ્રમાણમાં ઓરડા મળે અને બાળકોને સારું શિક્ષણ મળે. તો મારી એક જ રિક્વેસ્ટ છે કે ગમે ત્યાં આજુબાજુ કોઈ સારી જગ્યા હોય, જમીન મળી શકે તેવું હોય, અથવા કેળવણી મંડળ ઘરશાળા, એની પણ ઘણી બધી જમીન છે, એ આજુબાજુના વિસ્તારમાં પડેલી છે. ત્યાં રજૂઆત કરે, એ લોકો જો સરકારી શાળા માટે જમીન આપે તો એક સરસ મજાનું શાળાનું નવું સંકુલ ઊભું થઈ શકે એમ છે અને શાળાને જે ઓરડાઓની ઘટ છે એની પૂર્તતા થાય અને અમારી શાળા જે બેસ્ટ શાળા તરીકે કામ કરીએ છીએ એમાં એક નવું કલકી ઉમેરાય એવી રીતે તો શાળાને જમીન મળે એવા પ્રયત્નો થાય અને શાળા બેસ્ટ બને એવી અમારી એક આશા છે.